અંકલેશ્વરમાં લાખો માણસોને પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠા કેનાલમાં અજાણ્યા શખ્સોએ કેમિકલયુક્ત પાણી ઠાલવ્યું. બાકરોલ નજીક અસામાજિક તત્વો લાખો લોકોના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું કરવા જેવું કૃત્ય કરી ફરાર. બાકરોલના જાગૃત નાગરિકોએ આ મામલે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સભ્યો અને જીપીસીબીને જાણ કરી. જીપીસીબીએ પાણીના નમૂના લઈ એફએસએલમાં મોકલ્યા. હજારો લાખો માનવ જીવન અથવા તેમનું સ્વાસ્થ્ય જોખમાય તેવું ગંભીર કૃત્ય આચરનારાઓની શોધખોળની માંગ ઉઠી. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં એક ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં ઝેરી રાસાયણિક કચરો ઠાલવવામાં આવ્યો છે. આ ઘટનાથી એક લાખથી વધુ રહેવાસીઓના જીવન માટે જોખમ ઊભું થયું છે. બાકરોલ ગામ નજીક નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ ઠાલવવામાં આવ્યા બાદ મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા છે. ઘટના સ્થળે ટેન્કરના ટાયરના નિશાન મળી આવ્યા છે, જે સૂચવે છે કે કેમિકલ માફિયાઓ દ્વારા આયોજિત રીતે આ કૃત્ય કરવામાં આવ્યું હોઈ શકે છે. તાત્કાલિક પગલાં લેતા સ્થાનિક તંત્ર દ્વારા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી તળાવના ઇનપુટ વાલ્વ બંધ કરી દેવામાં આવ્યા છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની ટીમે ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત શેલડિયા સહિતના આગેવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ ઘટના વિશેષ ચિંતાજનક એટલા માટે છે કેમ કે આ નહેરનું પાણી તળાવ મારફતે શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં પહોંચાડવામાં આવે છે. ભૂતકાળમાં પણ આ નહેરમાં ગંદકી ફેલાવવાની ઘટનાઓ બની ચૂકી છે. સ્થાનિક લોકોએ આ ગંભીર ગુના માટે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. સંવાદદાતા વી સૈયદ, tahelka news, Ankleshwar.